Ahmedabad ના લો ગાર્ડનના હેપી સ્ટ્રીટમાં ખાણીપીણી બજારને વધુ વિસ્તારવા મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ મહત્વનો નિર્ણય લીધો. 36 જૂના વેપારીઓ ઉપરાંત હાઈકોર્ટમાં ગયેલા 12 વેપારીઓને જગ્યા ફાળવાશે. પહેલા વર્ષે 15,000 રૂપિયા માસિક લાયસન્સ ફી ચૂકવવાની પડશે. બાકીની 24 જગ્યાઓ ટેન્ડર હરાજી દ્વારા ફાળવાશે, જેમાં મહત્તમ બોલી લગાવનારને પ્રાધાન્ય મળશે. આમ કુલ 72 વેપારીઓ વેપાર કરશે. જોકે વધતી ભીડના પગલે પાર્કિંગની સમસ્યા અને રોડ પર ટેબલો લગાવવાની શક્યતા ચિંતાનો વિષય છે.
કોરોના કાળ પછી હેપી સ્ટ્રીટ આપણે વાત કરી કે પહેલા નવી બનાવવામાં આવી, પરંતુ કોરોના કાળ પછી જે ઓક્શન કરવામાં આવ્યા હતા, અનેક વેપારીઓ દ્વારા તેમના ધંધા રોજગાર હતા એ બંધ થઈ ગયેલા હતા. પરિણામે લીગલ મેટર ઊભી થઈ હતી અને વાત કરીએ કે હાઈકોર્ટની અંદર પણ ગયા હતા. ત્યારબાદ વાત કરીએ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પણ 36 લોકો હાઈકોર્ટની અંદર ગયા હતા તેમને સાંભળી મહાનગરપાલિકાએ તેમને રાહત દરે આપણે વાત કરીએ કે 36 જણને ટેબલ આપવામાં આવ્યા. પરિણામે તે લોકોએ પોતાનો પુનઃ ધંધા રોજગાર.